નથી ફરતો, પણ હારે એક આ વસ્તુ હોય છે.
કોક માથાના ભટકાઈ જાય યાર.
બરોબર, હું બીજાની જેમ 50 50ના ટોળા લઈ નથી ફરતો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
કેમ છો મિત્રો, સારા છો? તો આપણા ફાકા બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે શું કરવાનું છે તમને બતાવીશું. આગળ તમને એક એવી વસ્તુ દેખાડું જે મારે જ કરવાની છે. તો આજે આપણે આપણી મારી જીવલી તો કે ગાડી છે એને ધોવાની છે. તમે જોઈ શકો બહુ ધૂળ ચડી ગઈ છે. જો મોરા બોરામાં ધૂળ બહુ છે. સીટ બીટે થોડીક ધોઈ બોઈને સાફ બાફ કરી નાખવી. તમારો આપણો ગાડી નંબર છે 2104. તમે તારે વી
મારો ગાડી નંબર આ છે, તમને મજા આવે ને તેથી વયા આવજો. રાણો રાણાની રીતે જ છે ભાઈ.
આવવાનું મોરે મોરો આપી દો તો માનવી મરદના દીકરા છો હોય. આપણે આને ધોવાની છે. આને કાંઈ ધોવી બહુ નથી, આને નહીં પણ આને આપણે ધોવાની છે. આપણી ફેવરેટ ગાડી છે, ફેવરેટ. આની તમે સાવી જોઈ શકો છો કેવી છે, ફોર વ્હીલ જેખી સાવી. કોકને એમ જ લાગે કે આ ફોર વ્હીલ છે. તો એટલે આને આપણે આજ ધોવાની છે. ને બીજી એક વસ્તુ તમને બતાવું કે મારી ગાડીમાં હું એકલો જ ફરું છું, બીજાની જેમ 50 50ના ટોળા લઈ નથી ફરતો, પણ હારે એક આ વસ્તુ હોય છે.
નો હાલી જવાય, કોક માથાના ભટકાઈ જાય યાર.
બરોબર, હું બીજાની જેમ 50 50ના ટોળા લઈ નથી ફરતો. એક ગાડીમાં હું હોઉં ને મારી પાઇપ હોય લાંબા રૂટ ઉપર, હું તારે વૈયા આવવાનું ગમે ત્યારે, મોસ્ટ ઓફલી મજા આવે ત્યારે. ચાલો હું ગાડી ધોઉં એ તમને બતાવીશ. તો ફાઇનલી મિત્રો આપણી ગાડી ધોવાઈ ગઈ છે. તમને બતાવી દઉં કેવી ધોવાઈ ગઈ. જુઓ કેવી ચમકે કેવી, ખાલી તમે જુઓ ગાડી. હવે તો કે કલાકમાં મારે વહી ગઈ આ ગાડી નહીં પણ મારો જીવ છે, જીવ ભાઈ જોઈ શકો છો મિત્રો. આ ટાયર હવે મારા કલે જાઓ, ફાટતા બાટતા નહીં જાય, મને ખબર છે તમારી કેપેસિટી વહી ગઈ છે. આવ મિત્રો આ ટાયર આવું નબળું છે, આને બદલાવાની છે, ટૂંક સમયમાં બદલી નાખશું આપણે, કાંઈ વાંધો નહીં. કાંઈ નહીં મિત્રો, હવે વ્લોગ સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આ પોતપોતાની ગાડી કોને વાલી હોય એ કમેન્ટમાં કહેજો. ફાકા વ્લોગ.